અમિતકુમાર અરવિંદભાઈ ઠાકર, ગામ નરસંડા, તાલુકો નડિયાદ, જિલ્લો ખેડા. હું 2016થી સુભાષ પાલેકર કૃષિ કરું છું અને અત્યારે મારી પાસે 7 વીઘા જમીન છે, એમાં હું પ્રાકૃતિક ખેતી કરું છું. અત્યારે મેં બાજરી છે, ઘઉં છે, બટાકા છે, બધું ખેતી કરું છું. અત્યારે મેં 24 ગુંઠામાં સુભાષ પાલેકર જંગલ મોડલ પંચસ્તરીય મોડલ કર્યું છે. એમાં મેં કેળ, શેરડી, પપૈયા, પછી 32 બાય 32 બાય આંબા, પછી 16 ફૂટે મેં જામફળ, 8 ફૂટે મેં લીંબુ, એ રીતના મેં ફ્રૂટ પ્રોડક્ટ્સનું આખું વાવેતર કર્યું છે. અને અત્યારે મારી પાસે શાકભાજીમાં દૂધી છે, ગલકા છે, કારેલા છે, પછી ગવાર છે, દૂધી, ગવાર, ભીંડા અત્યારે મારી પાસે છે. હું એનું અત્યારે પ્રાકૃતિક માર્ટ બનાવ્યું છે અમારે નડિયાદ વામન ખેડા એફપીઓએ, એમાં હું વેચાણ કરું છું અને મારું સારા ભાવે જાય છે અને મને સારો બેનિફિટ મળે છે. અને સરકાર મને દેશી ગાયનો નિભાવ ઉપકર પેટે 900 રૂપિયા આપ્યા છે, એટલે સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર. મને સારો એવો બેનિફિટ મળે છે, પ્રાકૃતિક ખેતીમાં સારો એ થાય છે.